મેઘરજ તાલુકાના ઇપલોડા ગ્રામ પંચાયત દ્વારા કામોમાંથી વંચિત રખાતા આવેદનપત્ર પાઠવ્યું ઈપલોડા ગ્રામ પંચાયતમાં એટીવીટીના કામોમાંથી વંચિત રખાતા આવેદનપત્ર આપવામાં આવી એટીવીટીના કામોમાં ભાજપ અને નેતાઓના વિસ્તારમાં જ કરાયા છે ગંભીર આક્ષેપો ઈપલોડા ગ્રામ પંચાયત સરપંચ સહિત ગ્રામજનો દ્વારા આસિસ્ટન્ટ ટીડીઓને આવેદનપત્ર આપ્યું ન્યાય ન મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી હું ઇપલોડા ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ છું મારા વિસ્તારમાં પોસ્ટ થી છ ગામ આવેલ છે અને હમોને અમારા તલાટી ગ્રહ મંત્રી ઉપર અરજદાર એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવે છે હમોને આયોજન તથા એટીવીટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી અમારે પબ્લિકને શું જવાબ આપવાનો અને અમારી મહિલા સરપંચ હોવાથી આ થઈ રહ્યું છે કારણ કે અરજદાર ગમે તે કરી શકે ગમે તે તલાટી કર્મચારી પૈસા માંગી અરજદાર માગીને લઈ લે એમાં આરોપી માગીને લઈ લે એમાં પંચાયતની ની કે અને આ જે તે એટીબીટી નો કામમાં છે પોતાના કસ્ટરોમાં જ આવ્યો છે આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પાછો ખેસ પહેરીને અધિકારીઓને ભાજપમાં ખેસ પહેરીને પછી અમો પડી રાજકારણમાં પડી જવું જોઈએ અને અમને કલેક્ટર શ્રી બીડીઓ શ્રી પ્રોનશ્રી ને લેટર લખતો પણ હજુ જવાબ નથી મળ્યો અને આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત તાલુકા પંચાયત આગળ ઉપાડી દેશું અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે બ્યુરો રિપોર્ટ અલ્પેશ ભાટિયા સાથે સત્ય વિચાર ન્યૂઝ અરવલ્લી